નમસ્કાર, આવી ગયા છીએ સંજયભાઈ હરખાણી ફર્નિચરવાળા, એમને ત્યાં. અને રાજુભાઈ માસ્તર હવે આવે છે. હજી તો અહીં કોઈ દેખાતા નથી. રાજુભાઈના પપ્પા અને એમના ભાઈ સંજયભાઈ બંને બે છે હાજર. અને આજે સરપ્રાઈઝ પ્રોગ્રામ છે કંઈક, શું છે એ તો હજી ખબર નથી, પણ જોઈએ હવે શું રાજુભાઈનો પ્રોગ્રામ છે. જીવણ દાદા અને સંજયભાઈ કોથમીર લઈને બેસી ગયા છે અને સિંગ છે અને બટેકા જ છે, ડુંગળી છે, લાગે છે તો કંઈક સવાણું ભજીયા, હા ભજીયાનો પ્રોગ્રામ લાગે છે, તો આજે કરી નાખીએ. એમની વાડી જોઈ લઈએ પેલા તો. પાળેલું એક ચોકીદાર મૂકી દીધું છે, વાડીમાં કોઈ અંદર આવે જ નહીં. બટકું બટકું નથી ભરતું ને તો વાંધો નહીં. સરસ મજાની કોથમીર વાવી દીધી છે અને મેથી પણ અહીંયા જ છે, લીલું લસણ. આહા, સૂરજ આથમવા જઈ રહ્યો છે અને મસ્ત દ્રશ્ય દેખાય છે. રજકા સાથે ઘઉં, આખી વાડીમાં એકદમ ઘઉં ઊભા છે. દૂર દૂર એક આંબલી પણ છે, કાતરા ખાવા હોય તો પહોંચી જવાનું. અને ફાર્મ હાઉસ જેવું મસ્ત એવું મકાન બનાવી નાખ્યું છે. મકાનની આગળ જ સરસ મજાની ચીકુડી વાવી દીધી છે, સાથે સાથે જામફળી છે અને આ બાજુ આંબા પણ વાવી દીધા છે. અને આંબામાં તો આંબા કરતા તો આંબા જેવડા છે એના કરતા કોર વધારે આવી ગયો છે. આ વર્ષે કેરી આવી જવાની. આંબા ઘણા બધા વાવી દીધા છે અને પપૈયા પણ છે. હવે રાજુભાઈની આવી જાય ત્યાં સુધી કંઈક જરીક કટક બટક કાપવાનું શરૂ કરી દઈએ. વાડીના દેશી વાડીના ચીકુ ભજીયા માટે તાજે તાજું. આ હું મેથી છે, સરસ મેથી તાજે તાજી જ લેવાની છે. લીલું લસણ હવે એ પણ વાડીમાંથી તાજે તાજું અને એ ઓર્ગેનિક દવા વગેરેનું. ઓર્ગેનિક દવા, આ ઓર્ગેનિક દવા આની અંદર છે.
આ શું છે?
જીવામૃત.
જીવામૃત. આની અંદર શું શું ભેળવેલું હોય છે?
દેશી ગાયનું 10 લીટર ગૌમૂત્ર, 10 કિલો ગાયનું સાણ, પછી 1 કિલો ચણાનો લોટ,
હમ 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 ઓહો, તો તો ભજીયા જેવું થઈ ગયું.
2 કિલો ગળ અને વગર દવા છાંટેલી માટી ધારની 15 દિવસ મિક્સ કરીને હલાવવાનું અને એ બધું આમાં પાવાનું.
હમ વાહ, છે, વાહ, સરસ. એટલે જીવામૃત.
હા,
અને આ જીવામૃતમાં તૈયાર થયેલું લસણ, કોથમીર અને મેથી અને મરચા, આ બધાનું ઓર્ગેનિક ભજીયા આજ બનવાના છે. હા, આજે ખાવાવાળા.
આ અત્યારે છે ને ધોવામાં તકલીફ થાય, કારણ કે ધોયું ને તો બહુ એમાં મજા આવે.
હે, કેમ? હમ
ઓલા મરચા છે બતાવું ઉપર,
હા, ક્યાં
આ વાડીના છે હો, દેશી લાવો.
દેશી મરચા તીખા કેવા કે છે? આ વાહ, ભરે એવા મરચા છે હો, આ વાડીના, એ ઓર્ગેનિક.
આ ગુલાબ બેસન,
જોઈને જ આમ આમ પાણી આવી જાય છે. ગુલાબનું બેસન, વાહ, સિંગ તેલ ને આ કંકુ સિંગ તેલ, ડબલ ફિલ્ટર સિંગ તેલ,
સિંગતેલ, આ ચટણી ખજૂર આંબલીની.
વાહ. હા હા, એની તો સુગંધ આવી ગઈ. ખજૂર અને આંબલીની ચટણી હવે થઈ જાય આજ મસ્ત ભજીયા વાળી.
ગીર ગાવું રાખી બધા એવું.
ગાય ક્યાં છે?
જો આમ બાજુ
હાલો, એક ગાય જોઈ લઈએ. ગાયનું સાણ અને ગાયનું ગૌખળ. આ બે બળદિયા, આ બળદ છે ને,
આ બે ગીર ગાય
આ ભેંસ અને આ બે ગાય છે ગીર ગાય.
એમાંથી જ બનાવી છે.
આ ગાયનું ગૌખળ અને સાણ જીવામૃત બનાવેલ છે. દેશી ગાય અને દેશી બધું જમવાનું, પછી રોગ ભલે આંટા મારતા. અમારે મોંઘેરા મહેમાન કાંતિભાઈ આવી ગયા. કાંતિભાઈ, તમારું સ્વાગત છે ભજીયા પાર્ટીમાં. હવે સરસ મજાની જગ્યા ગોતી અને આમાં ક્યાંક બેસી જાઓ સામે કટિંગ કરવા. હવે જેમ મહેમાન આવતા જાય એમ વધાવતું જવું છે. મેં અને સંજયભાઈ આ બધી વસ્તુ ભેગી કરી છે. હવે જે આવે છે રાજુભાઈ મંગેરા મહેમાન, યજમાન શ્રી દિલીપભાઈ, અને આવે છે દબંગ. બોલો, વાહ, જુગલ જોડી હાંડા મનસુખભાઈ અને હાંડા બટુકભાઈ. આ તો દુર્લભ માણસ છે. બહુ ઝાઝા દિવસે દેખાણા, જોઈને આનંદ થયો. હા, મહેમાન કાંતિભાઈ આવીને લસણમાં લાગી ગયા છે. એને લસણ બહુ વાલું, લસણ ખાવાનો બહુ શોખ છે એમને. લસણ સ્પેશિયલ લસણિયા ભજીયા બનાવી અને આ માણસને ખવડાવવાના.
ભાઈ બેહો હવે.
એટલે કટિંગ બટિંગ કરજો, ખાલી પાંદડા જ ન કાપતા.
કરી નથી. અરે
જીભ વાપરો, જીભ. કાંતિભાઈની જીભ નહીં હાલે, એટલી ધાર વાળી નથી.
છે એમાં ચેકેલા. હા, ઓલો.
આ મોજીલો ગુજરાતી હવે બેસે છે નીચે. સારી જગ્યા ગોતીને મંડો કટ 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 કરવા. ટમેટા નહીં કાપવાના, આપણે મરચા લઈ લો.
આ ઠેલો લાવો.
આપણે આ
લેવો. કાતર છે ભાઈ, ઓલી કાતર ક્યાં?
ગાંઠિયા.
હે કાતર.
શું કરવાનું છે?
તું આ બાજુ ઉઈએ.
ખુદ ખુદ ગબ્બર મેદાનમાં આવી જાય છે.
કોથમીર દેતો ચાલુ.
ગબ્બરને મરચા આપો.
મરચાં નહીં વગર.
મારો ભાઈ મોટો, મારો ભાઈ.
બેઠો બેઠા લીંબુ રસ તું કરી.
કોણ આ મોટો ભાઈ? બટુકભાઈ. બટુકભાઈ કેવડા હતા રે, બટુકભાઈ આવડા હતા રે.
કેમ કરીને મરચું
એટલે હા, બટુકભાઈ કેમ કરીને મરચું કાપતા આપણે જોઈએ કેમ કાપે છે.
કેમ કાપવાના રાજુ?
લીંબુ આમાં. હું મરચાં
એ જ
એના ચાર ચાર પટ્ટી કરી નાખ બધું.
કેટલી? ચાર. છે હાથ ઓલો
કેમ કરીને મરચા કાપતા, ઓહો કાપતા તો આવડે છે. આ ઘરે આની પ્રેક્ટિસ સારી છે.
હા, ભેળ જેવું લાગે છે. અરે શું આવે?
ભાઈ, બીજું ખાવાનું છે, ખાજે ને.
જવા દીધો ને. અહીંયા ક્યાં કોઈ આપણે ઓલું હતું.
કાંતિભાઈને સારું સિંગ ખાંડવાનું, મરચું ખાંડતા છે ઘરે, પ્રેક્ટિસ સારી છે.
ઘરે હરખી ખાંડતા લાગે છે.
હા, રેગ્યુલર રેગ્યુલર ખાંડવા વાળા માણસ.
ઘરે હરખી ખાંડતા લાગે કાંઈ.
અને લીંબુના રસ કાઢવા હોય તો મનસુખભાઈ એને મસ્ત.
એ બિયા રહેવા દેવાના રાજુ, કાઢ નાખવાના.
આમ કરીને આમ રસ નીકળવાનો.
કાઢવાના છે, ચમચી લઈ લે. પટ્ટીના છે ને ઈ.
એક ટીપું નીકળે તો 1000 નું ઇનામ.
આવશે નહીં તો મને આપી દે, તું આ કાપવા માંડ.
એ તો હવે કાઢી નાખજે રસું બરોબર.
ચમચી, એક ચમચી લઈ લે, એવું લાગે ચમચીથી ઓલું નીકળી જાય
રઘુ કાઢ નાખ.
સમજી નો
થોડા તીખા કેવા છે.
અને બધી રસોઈ બનાવવામાં પાવર થાય એવા રાજુભાઈ લગભગ ટોટલ કામ કરતા હશે.
વાસણ હોય ધોઈ નાખ.
અરે સંડાસ બાથરૂમ સાફ કરી નાખો, વાસણ હું.
વાસણે ધોઈ નાખ્યા.
હા,
સંડાસ બાથરૂમ એમ કરી છે, એમ બધા કરી
નીચે કરવાનું જ હોય ને એમાં.
મરચાં કામ પૂરું. ઓલા ત્રણ કટકા પડી જાય.
હા ને એક બે ને ભાઈ.
ગિરનગર હોસ્પિટલ પર પીએસઆરમાં હાલ હવે આ ભરવું તો લાવો, ભરે માંડો, હાથ બગડેલા છે.
થઈ ગયું ચાલુ.
હું હા, એ આમાં ભરવાના છે.
આમાં મોટો ઘંટા
એમાં પણ લીંબુ નાખવું છો.
ઓ હાલો, લીંબુ નાખો.
લીંબુ રસ આયા તો
એ તો છે, પણ તું પછી ખાય જેટને અંદર
એ તમારું નાખો, હું તો મારું તમે તમારું જેમ થતું હોય એ કરો.
એ એક એક ખાય.
હા યાર,
આ તો બધા એક એક માણ ખાય. આ કેટલા ઉડાડવાના?
એ હવે ત્રણ ગાંઠિયા છે કાંઈક ને પૂરું.
હાલો.
હા, માલ બાલ લઈ લે, થોડુંક નાખો હું કે બસ બસ વધી ગયું, વાંધો નહીં.
આ કેટલું નાખવું? હે?
હાલો નાખી દો.
નહીં વધી જાય તો.
હવે ઉગાડજો, એમાં થોડુંક ખાંડ નાખી દઉં, મીઠું આ નાખું હો સાહેબ.
હા, જે નાખવું એ નાખી દો. હું એ પછી એક
કારીગર તમે છો, તમારે જે નાખે બધી જોઈ.
એ પટેલ
બસ આવું રહેવા દે, હું કામ ખાલી ઓલું હા એ શેષ નાખી દેવું છે.
એક ગાંઠિયો પડ્યો છે. આટલો કરી નાખો ને. હાલો, આ એક છે ને એ મરચું સાહેબ લંબાઈ ગયો તો. હાલો, હવે બીજું શું છે? તમે મનસુખભાઈ,
એવું છે.
લોટો બસ
તમે ઈ ખાટ ઓલા ઝીણી કટકી કરો
ભરેલા મરચા તૈયાર થાય છે.
હાજી બોલો.
અને આ ઓલા
જતો વિપુલ.
આ તો આમાં નાખો.
બરોબર છે.
અજમા તીખા
આમાં ભાઈ કોથમીર
કોથમીર બસ આમાં છે.
ઈ નો
સેજ નાના હોય તો હાલશે હો, એની માથે લોટ ચડે. વાહ, મરચા ભરાઈ ગયા છે. આ હા હા, ઘડી કર્યો. ઓહો,
બધું રાખજો બસ.
પૂરું થાય ને હાથ હારા થાય ને સફેદ નાખવું.
વાહ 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 વાહ.
વાડી જડી ગઈ મને.
બધા કેટલું ભરેલું છે એમાં જોવા દો.
ઓલું ગીત કેવું આવ્યું રાજભાઈ?
એટલે જો તમે
હા, હવે ઘડીક રેવા દ્યો, એમ આ ઘણા થઈ ગયા કે હજી કોઈ છે ના?
પાથરોટમાં કરવી છે. તમારા હાથ હારા છે? ઓલો વાસણનો ઠેલી ક્યાં છે? પાથરોટ બહાર છે.
એક બે કાટ કાઢી એક બે ત્રણ પૂરું એક ગા.
તું ઉઠાઈ ન કરી એમ જ થાય પેલો
લે ઊભો થઈ ગયો.
આ તમારે જણ દબાઈ ગયો છે ગમે એમ થાય.
કોણ?
આ રાજુ હાલો
વિપુલ.
નકર એ બોલે એટલે તમારે દાંત કાઢી.
એને માહોલ નથી મળ્યો હોય, માહોલ વાળા છે નહીં.
હા
પટ્ટી ભજીયાનો સામાન તૈયાર થાય.
ટાઈટ વાળો હોય તો વાળે, પોસા વાળો હોય તો વાળે. મારે
ઓલું જે આવે ને એમાં
હા, એવું થાય. અને બીજું એમાં એવું થાય કે ઈ કપાતું જાય ને એટલે ઘઉં મોર ઉડે જાય.
એમાં જિંદગી હવે.
પણ વેચવા હોય તો આપણે શું વાંધો? વેચવા માટે તો કરવું.
લેવાની તો લાગી. ખરીદવા વાળા નથી લેતા.
એના જથ્થા
એમાં કાઢેલા.
ઈ આના પછી આપણે ઓલા લેવા જઈએ ને, એમને તો શું કરવું? આ બધામાં પૂળા વળે તો
એ રેવા દે, પણ આ
તમારે વેચાવવું હોય ને, વેચી નાખવું હોય ને, આ તો વેચી નાખવાના. 15 વીઘાના. હા, એના હિસાબે બાકી ગયો.
હવે અંધારામાં.
હાલ કરી હાલો તમે.
હા, કાંતિભાઈ, હું ને મનસુખભાઈ ને બટુકભાઈ, ચાર તો અમે છીએ જ.
વધારે લેવરાય. આપણે ઓછું કરીએ.
આપણે 2 વીઘા.
હાલ.
હું તમને આમ અન્ય કામગીરીમાં મદદરૂપ થાય આવી જ કરા બધી.
પટ્ટીના ભજીયા મૂકવાના શરૂ.
ના ના, એટલે તમે જેટલું કામ કરો, નાના નાના કામ હું ઝાઝા કરી દઉં પાછું.
મેં એક કોથળો દિલીપભાઈ 12,000 માં દીધો. એક્ટિવા લઈને ગયો, એક કોથળો 38,000 નો થયો. એક કોથળો એક્ટિવા આવી ગઈ એમ. ઈ જ એક્ટિવા માટે લઈને ગયો. મેં કીધું 12,000 આવે તો દેવું છે.
એટલે બે ડુંગળી ઉડે છે.
એનો વીડિયો લેવામાં આવ્યો ને ત્યાં જ ઊભી ગયો.
આ સકડા પાડવાના છે ને એટલે બાકી તો બટુકભાઈ હતા. બટુકભાઈ કેમ કરીને ડુંગળી કાપ
બટુકભાઈ કેવડા હતા? બટુકભાઈ
આમ લેજો ખાતો ભજીયા.
અમારા હાથ ધો. એ બધું રેડી છે ને ભાઈ?
ખાલી હલાવી હે.
આવા કામ થઈ એ ભાઈ ભાઈ, આ જો તો આવા કરવા છે આવા.
તમે જેમ ઉતારો છો ને એ ઉતારો.
એને બધી પ્રકારના કર્યા, પંજાબી ને ચાઇનીઝ ને સાઉથ ઇન્ડિયન.
લેવીન હોય તો કયો એ પ્રમાણે કરો.
હાલો હિંગ કરો, માથે હિંગ કરો.
ટમેટા બધા કાપવા છે.
ઘણા ખા બટુકભાઈ.
હે, તમારે પહેલેથી આમ સગવડતા એ પ્રકારની હોય છે ને એટલે ન વાંધો આવે.
મેં નહીં, એમ તો બહાર હતા જ નહીં, મેં મિત્રો હતા એને ફાવતું એટલે આપણે અમારા આ ભાઈ કાંઈ કરે ને એ બે.
તમારે કાંઈ ન કરે એને ફરજિયાત બધાને વાસણ ધોવાના.
તું બે જા ને, વાંધો નહીં.
એવો
પપ્પા હાલ ઓલી બાજુ હું બે હું ચટણી દેવા માંડું.
વાડી. હા, ગ્લાસ લે એમ તો આ સમજી એટલે.
હાલો કાંતિભાઈ, તમે બે જાઓ.
ના ના ભાઈ,
લે તો પછી બધા
પેલા અશ્વિન બાવળિયાને તો ઓળખતા.
તે જ હોય
બધાને ઓલે
એ મારે હારે કામે ગયો.
હા, ઓલું લાવતો તો.
અંદર અંદર હશે.
જરી કરો જરી કરો.
ના ના, હમણાં જ આયા બધા યાર.
મનસુખ, છાશમાં જલજીરા સેજ સેજ નાખતો.
હા,
લઈ લો અને હું લઈ લઉં.
જો ને મનસુખભાઈ
પટ્ટી, ગોટા અને મેથીના ભજીયા અને આખા મરચાના ભરેલા બાકી છે.
પૂરું થાય ત્યાં સુધી.
અહીં તું વરખો બે જ જાય.
હરખો નહીં બહુ, મારે આમને મારે છે.
આ દે, તું નથી ખાતો ચટણી?
લઈ લે
નહીં,
દાબ દઈને બોલાવે છે, બોલો.
બાજુ લઈ લે. આ નો પટ્ટી લીધી.
હા રે.
હવે આખા મરચાના
લાવો હાલો, પેલા ચટણી લ્યો તો.
લંબાવું છું, નકર લાવો ને તમે.
લાવો
ગ્લાસ ખાલી થાય ને એટલે આપજો અમને, આપી દો.
લાવો આ બાજુ ગ્લાસ.
લાવો દિલીપભાઈ. સાઈઝ
અને છાશ છે ને પેલા ઓછી પીજો ને ભજીયા નહીં ખાવ.
ભજીયા નહીં હાલે. હા,
છેલ્લે પી જાય પીવું.
સાફ કરી દો.
બસ હો.
સાત તો મૂકજો જ.
ખાટી નથી લાગતી ને?
સાઈઝ ખાટ લાગે છે.
બટુકભાઈ કઈ વાંધો નહીં થયો ને?
બટુકભાઈ નું ચટણી આપો હો વિપુલભાઈ. હાલ્યો તમે જો તો બધા.
રસિકભાઈ વાળે છે.
હા, રસિકભાઈ સેવડા વાળા.
વાહ,
હાલો ચટણી જોઈ.
બધા ક્યાં એક ગાણો છે.
એ ફોટો પાડો આ એકલા વિપુલભાઈ, નકરો વિડીયો આવી ગયો દિલીપભાઈ બધા. રાજુભાઈ હરખા બે રાજભાઈ.
હવે મેથીના શરૂ થયા ને?
અરે બહુ મસ્ત બનાવે.
ત્રણ ત્રણ માં ઓલું થઈ જાય.
આ કોટ ઓલા આજે શક્તિ હારા બનાવે.
એટલે તું ભાઈ દો કાંઈ.
બટુકભાઈ કે એ નહીં ખાવા.
એના તૈયારી છે આ ગોટાની.
એટલે મથી આ કરી.
જોઈ.
ગોટા ભાવે તો ગોટા કાઢું.
ગોટાની મેથી ના બનાવવી હાલ છે.
ગમે હાલે.
વિથ ગુજુ.
બે જગ્યાએ વીડિયો પહોંચાડી દેવો છે. સરસ પ્રેક્ટિસ વાળા બંને લાગી ગયા છે.